હેલો અમદાવાદ, આજે ફરી એકવાર હું નવા વિડીયો સાથે આવી ગઈ છું. તો ક્યાં? ન્યૂ ગોલ્ડન ડ્રેગનમાં, જેનો ટાઈમિંગ છે સાંજે ચાર વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધીનો. ચાઇનીઝની દરેક વાનગીઓ અહીંયા આગળ મસાલાથી ભરપૂર બનાવે છે કે વર્ષોથી પ્રખ્યાત છે. અમદાવાદીઓ અહીંયા મોજથી ખાય છે અને સાંજે અહીંયા બેસીને જમવાની તો મજા જ કંઈક અલગ જ છે. ચાલો ત્યારે હવે હું તમને અહીંયાનું મેનુ સમજાવી દઉં. સૌથી પહેલાં તો વાત કરીએ મંચુરિયનની, જેમાં તમને dry Manchurian, gravy Manchurian, paneer Manchurian dry, Schezwan Manchurian dry, hot dog Manchurian dry, Manchurian Kurkure dry, paneer Manchurian gravy મળી જશે. હવે વાત કરીએ નૂડલ્સની, તો તેની અંદર તમને કેટલી વેરાયટી છે તે તમને જણાવી દઉં. Hakka noodles, chilli noodles, Schezwan noodle, single puri noodles, chilli garlic noodles, hot dog noodles, Manchurian noodles, paneer noodles, paneer Manchurian noodles, Schezwan noodles, Schezwan Manchurian noodles મળી જશે. હવે વાત કરીએ અહીંયાની ભેળની, જેમાં તમને પનીર સ્પેશિયલ ભેળ, બોમ્બે ભેળ, પનીર મંચુરિયન ભેળ, ચાઇનીઝ ભેળ, ટ્રાફિક જામ ભેળ, ડ્રેગન સ્પેશિયલ પનીર ભેળ, ડ્રેગન સ્પેશિયલ ચાઇનીઝ ભેળ મળી જશે. આ એકદમ સુપરહિટ બનાવે છે. હવે વાત કરીએ સૂપની, જેની અંદર તમને manchow soup, Manchurian soup, hot and sour soup, paneer soup, noodles clear soup, paneer Manchurian soup મળી જશે. આ તો વાત થઈ મંચુરિયન સૂપ અને સૂપની. હવે વાત કરીએ રાઈસની, જેમાં તમને કઈ કઈ અને કેટલી કેટલી વેરાયટી છે તે તમને જણાવી દઉં. Paneer fried rice, hot dog rice, Singapuri rice, Schezwan rice, bhel fried rice, paneer Manchurian rice, combination rice, Manchurian rice, Schezwan Manchurian rice, paneer Schezwan rice, sprinkle fried rice special. હવે વાત કરીએ પનીરની, જેમાં તમને paneer chilli dry, paneer chilli gravy, paneer sixty five તેમજ પનીર કોમ્બો પણ મળી જશે. અમદાવાદીઓ અહીંયા આગળ જોરદાર મસાલેદાર વાનગીઓ બનાવે છે. હું પણ અહીંયા આગળ ડ્રાય મંચુરિયન ખાવા માટે પહોંચી ગઈ હતી. ફૂલ ડીશ બનાવડાવીને ખાધી હતી તો મને તો બાપુ મોજ પડી ગઈ હતી. ભાઈ ભાઈ, શું બાકી ચાઇનીઝ બનાવે છે, મસાલેદાર તેમજ સ્વાદિષ્ટ. એકવાર ખાઓ તો ખાતા જ રહી જશો. તો અમદાવાદીઓ, તમે પણ કોની રાહ જોઈ રહ્યા છો?
ફટાફટ પહોંચી જાઓ મંચુરિયનની મોજ માણવા માટે, જેનું લોકેશન છે પાલડી ગામના મેન ગેટની બાજુમાં new golden dragon, Paldi cross road, Jamalpur road, Ahmedabad. અહીંયાની ક્વોલિટી તેમજ ક્વોન્ટિટી પણ સુપર છે. મારી ચેનલ પર આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરીને કમેન્ટ કરતા રહો અને નવા નવા વિડીયો જોતા રહો.